R Gujarat News આપનું સ્વાગત છે. Ahmedabad કારંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇટાલિયન બેકરી પાસે થોડા સમય પહેલાં ફાયરિંગની ઘટના બની હતી. એ ફાયરિંગની ઘટનામાં ઘાયલ વ્યક્તિ નાસિર ઉર્ફે ખન્નાનું સારવાર દરમિયાન વીએસ હોસ્પિટલમાં મોત થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એસવીપી હોસ્પિટલમાં મોટી સંખ્યામાં એમના પરિવારજનોના લોકો આવી ગયા છે અને નાસિર ઉર્ફે ખન્નાનું હાલ સિવિલ હોસ્પિટલ ખાતે ડેડ બોડી લઈ જવામાં આવી છે અને આવતીકાલે સવારે એમની ડેડ બોડી પરિવારને સોંપવામાં આવશે. Raees Saiyed, Ahmedabad.
R Gujarat Newsમાં આપનું સ્વાગત છે. આઠ કરોડની ઉઘરાણીના વિવાદમાં ફાયરિંગ, અમદાવાદના બિલ્ડરનું મોત, પૂર્વ ભાગીદારના ગોળીબારથી વિસ્તારમાં ભયનો માહોલ. અમદાવાદ શહેરના પટવા શહેરી વિસ્તારમાં મોડી રાત્રે એક દહેશતનાક ઘટના બની હતી, જ્યાં આઠ કરોડ રૂપિયાની ઉઘરાણીના વિવાદમાં ફાયરિંગ થયું હતું. આ ઘટનામાં શહેરના જાણીતા બિલ્ડર નાસિર ખાન ઉર્ફે ખન્ના પઠાણને ત્રણમાંથી બે ગોળી વાગી હતી, જ્યારે એક ગોળી એક રાહદારીને વાગી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી જહરુદ્દીન નાગોરી, જે બિલ્ડરના પૂર્વ ભાગીદાર તરીકે ઓળખાય છે, તેણે શોખીન સ્ટાઇલમાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા. ગંભીર રીતે ઘાયલ થયેલા બિલ્ડરને તાત્કાલિક અમદાવાદની વીએસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આજે સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. આ ઘટનાને લઈ આખા વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. પોલીસ દ્વારા તરત જ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જહરુદ્દીન નાગોરી વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરવામાં આવી છે. સમગ્ર મામલો હાલ ક્રાઇમ બ્રાન્ચના નિયંત્રણ હેઠળ છે અને આરોપીની ધરપકડ માટે તજવીજ શરૂ થઈ ગઈ છે. Bureau report, Raees Saiyed, Ahmedabad.